Jay Somnath.
Gir સોમનાથ વેરાવળમાં વેપારી લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિવિધ પ્રકારની સમસ્યા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું તેમજ રજૂઆત કરી હતી. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી વેપારીની પ્રતિક્રિયા પ્રાપ્ત કરેલ છે અને આપને આ સમાચાર પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
આપનો પરિચય?
સોલંકી હરેશભાઈ, શ્રી ગણેશ ડેવલપર.
હરેશભાઈ, આજે કયા સ્થળે આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો, શું આખી પરિસ્થિતિ?
અમે નાયબ કલેક્ટરની કચેરીમાં આવ્યા છે અને છેલ્લા અઢાર મહિનાથી સોડાનો નિયમ આવતા બાંધકામને લગતા તમામ કામો બંધ કરેલા છે અને જેથી કરીને નાના માણસો પાયા ખોદવાથી લઈ અને છેક તાળું મળે, ઘરની અંદર તાળું દેવામાં આવે ત્યાં સુધીના બધી રોજગારી બંધ થયેલી છે. જેથી કરીને નાના પબ્લિક છે, જે મજૂર છે, તે લોકોની રોજીરોટી ઉપર બહુ ભારી અસર પડી છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે જલ્દીથી જલ્દી નગરપાલિકા સુડાના નિયમ ઓફલાઈન જે લેટર થયો છે એ લેટરના હિસાબે મંજૂરી આપે, સબપ્લોટિંગ ચાલુ કરે, બિનખેતીના નકશા બંધ કરેલા છે તે ચાલુ કરે.
આપનો પરિચય?
મારું નામ અશોક પુંજાભાઈ દામોદરા છે અને હું એક બ્રોકર તરીકે કામ કરું છું.
અશોકભાઈ, શું પરિસ્થિતિ છે અને શા કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે, શું માનવું?
પરિસ્થિતિ, સરકારશ્રીના સુડાના નિયમોને માટે નગરપાલિકાએ તેનાથી બાંધકામને લગતી, સબપ્લોટિંગને લગતી અને બિનખેતીના તમામ નકશાઓ મંજૂર કરવાની કામગીરી સદંતર બંધ કરેલ છે, જેનાથી આ વ્યવસાયને લગતા તમામ પ્રકારના વ્યક્તિઓ જે જોડાયેલા છે તેઓને ખૂબ જ તકલીફ છે અને તેમને રોજીરોટી મળી નથી રહી અને એના માટે અમે અત્યારે નાયબ કલેક્ટર કચેરીમાં આવેદન આપવા માટે આવ્યા છીએ.
કેટલા સમયથી બંધ છે ને કેટલા
છેલ્લા દોઢ વર્ષથી આ કામગીરી બંધ કરેલ છે, હજુ પણ ચાલુ થઈ નથી.
કેટલા વર્ગને આની અસર છે, કેટલા?
આમાં આ આ કામગીરી બંધ કરવાથી નાના મજૂરોથી લઈ અને બિલ્ડરો સુધીના બધાને તકલીફમાં છે. ખાસ કરીને અમારા બ્રોકરો તો ખૂબ જ તકલીફમાં છે કે જેણે રોજીરોટી કમાવી ખૂબ જ અઘરી થઈ ગઈ છે.
શું આપની માંગ છે સરકાર?
અમારી માંગ એ છે કે નગરપાલિકા તાત્કાલિક આ બંધ કરાયેલ મંજૂરીઓની તમામ કામગીરી ચાલુ કરે.